હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ, જય માતાજી મિત્રો. આપણે આવી ગયા છીએ અત્યારે જંગલમાં લાકડા લેવા. તો આપણે અત્યારે લાકડા કાઢતા હતા, વ્લોગ ઉતારવાનો ટાઈમ ન હતો, પણ અત્યારે ટાઈમ મળ્યો છે તો આપણે વ્લોગ ઉતારી લેવીએ. અને આજ તમને બતાવીશ જંગલ, તમને તમે જોઈ શકો છો મિત્રો.
હવે માઇન્ડ છાંયો મળ્યો છે, અહીં ઘડીક આરામ.
મિત્રો, તમે જોઈ શકો છો,
ને આ જુઓ તમે,
આ ભાઈ વૈશભાઈ વ્લોગર.
તો એક ભાઈ ઉપડું લઈને જાય છે.
મિત્રો, આ જંગલ બહુ ખતરનાક છે અને અહીંયા કાંટા બહુ છે બાવળના, એટલે થોડુંક આમાં ધ્યાન રાખવું. અને અત્યારે હું પાછો જાઉં છું, ઓલા ભાઈ ઊભો છે વિષ્ણુભાઈ, ત્યાં હું જવાનો છું, એને થોડુંક લાકડા વેવાના છે, એટલે અહીંયા જઈએ છીએ આપણે. તો હું ત્યાં જાઉં છું અત્યારમાં, વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. તો ભાવેશભાઈ પણ આવી ગયા છે, હવે આપણે જઈએ છીએ. આ છે આપણે સંતોષભાઈ, એનું ઉપનામ છે ગડો. આપણે જયદીપભાઈ પણ લાકડા કાઢવા માંડ્યા છે, તો જયદીપભાઈની મુલાકાત લેવા આપણે. એ જયદીપભાઈ આપણે બોલ કરશે. જો જયદીપભાઈ છે,
બહુ બળ કરીને લાકડા કાઢે છે. આ ભાઈની મહેનત જવો ખાલી.
લાકડું કાઢી લીધું છે. જયદીપભાઈ મહેનત મહેનતી છે એટલે બહુ સારું લાકડું કાઢ્યું છે.
પૂરેપૂરી કરે છે એમ.
હા,
અને હવે વિષ્ણુભાઈ ને સંતોષભાઈ બે લાગી ગયા છે બળ કરવા.
વિષ્ણુભાઈ લાકડું કાઢી નાખ્યું છે. સંતોષભાઈ, તમે શું કહો?
કાંઈ નહીં ભાઈ, લાઈક કરતા જઈયો,
હા, વિષ્ણુભાઈ પણ કાઢે છે. લાઈક કરો ભાઈ, લાઈક કરો ને કહી દો.
લાઈક કરો, શેર કરો.
હા એમ ભાઈ જયદીપભાઈ, તમે તો કહી દો, લાઈક કરો.
લાઈક કરો, ફોલો કરો અને આગળ વધારો.
હા એમ.
કોને
હાલો, તો આપણે જઈએ છે હવે, થોડુંક કામ કરાવી લઈએ તો પછી મળ્યા.
ગાડીનો અવાજથી બી જાય.
હમ
હાલ હાલ
તો આ કૂતરું અમારી હારે આવેલું છે.
સુજલ, આ શું છે? કયું ફળ છે? હો, કયું ફળ છે?
હલો, કાંઈ એવો નથી કેમ?
કઈ બાજુ પથ્થર
આમ કે સાંભળ.
લાવે એક કવાડો લાવે સીધા.
એ આ
મારી નાખું કોક ને.
ના ભાઈ ના, એવું ન કરતા.
એ આ
શું થયું?
એ ભાઈ રિચાર્જ આવી ગયું છે.
જો હવે અમે આવી ગયા છે જંગલ ઇલાકામાં અને આ બે પુષ્પારાજ જાય છે.
નહીં સુજલભાઈ, આવજો. નહીં ઉખડે, નહીં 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 નથી થાય એમ.
ના ના, નહીં ભેગું થાય, અમારે આવજો.
ઓ નેરું તો
જોયું
એમને તારો બાપા આમ હેડ તને સિરિયસ નથી કહો, આમ આમ
એ ગાળું ન બોલતા હવે.
એ તાર માવા કોને આપ્યા? તને આપ્યા ને?
કોના બે હું આવું છું? ક્યાં હલવાનું ભાઈ? પેલા એમ છોકરી જુઓ મારે ભલે. આ બાદ નીકળ્યું હો, બારું નીકળ્યું નીકળ્યું. મારે એમ જોતો કોઈ ઝાટકી નહીં એમ નહીં.
આમાં લાકડા
કોઈ જે બળ નથી કર્યું હો ભાઈ. કા સુડલા, આપડા મગ બોખના એ કોઈ બળ કર્યું?
તમે થોડા બોલ કરો તો તમે પી ગયા હતા.
એ હોત ને
આલે.
તારે એમ કેવું નથી કે મારી પાસે વસ્તુ છે એમ.
અલે, તને ક્યાં દઉં?
ઉભર ઉભર, આને પેલા આમ જાવ દે.
અલે.
ઉભો રે. આવું હવે ઉભર હલવાનું હાલતો થઈ ધડા ધડી.
હા હા. આ હું- આ બોવડીયું બહુ મોટી છે અહીંયા.
હાલો. બોલી જાવ હવે ફોન. ઓહો, આવા લાકડા.
ઓહો.
એમ નહીં, પછી કે આમાં તમારે લાગે ધ્યાનમાં આવે એમ જો. હાલો ભાઈ,
એ તો
સાચી વાત છે, નો ધ્યાનમાં
ખંભા મારો.
સકડી નથી, બાકી
આવે.
ત્રણ જણા મારો.
પૂછો આવડા ને આવડ હતી મેરા પડે ને.
અરે જરા.
તો આગળ ન્યા ન્યા જવાનું. હાલો, ત્રણ જણા લ્યો.
એટલે આને ત્રણ જણા એકલો ખંભે રાખીને ઉયો તો.
હાલો, બે જણા લ્યો ભાઈ. ઓલો ભાઈ ઊભો રહો.
એ અલે સંતો.
હા ભાઈ, આપણે એન પાસે જવાનું ન્યા.
લીધો ભાઈ.
નથી આમાં ભાઈ, એકદમ નથી, વજન નથી.
હાલે સુડલા,
આમથી શરૂઆત કરાય.
તમને આ રસ્તો પણ.
ભલે મેં
તાળીઓ પડો એટલે પગે લાગ્યો.
એટલે આ ઘરે.
હે.
હવે આ કરી ગયો.